રાજકોટમાં સફાઈને બહાને લૂંટ ચલાવનાર ટોળકીને પોલીસે ઝડપી પાડી. 4 ઓક્ટોબરે શહેરમાં ગાયકવાડી વિસ્તારમાં 1.5 લાખના સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી. આ કેસમાં પોલીસે 3 શખ્સોને ઝડપી પાડી મુદ્દામાલ રિકવર કર્યો. તપાસમાં ખુલાસો થયો કે આરોપીઓએ સફાઈને બહાને પહેલા રેકી કરી, બાદમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો. તો રાજકોટ પોલીસે શહેરના સિનિયર સિટીઝનોને સાવધાન રહેવા પણ અપીલ કરી છે.
આરોપીઓની વિગત એવી છે કે એકનું નામ રવિ રમેશભાઈ આગોજિયા છે, બીજા આરોપીનું નામ વલ્લભ મંજીભાઈ વાજેલિયા છે અને ત્રીજા આરોપીનું નામ સંજય રાજનભાઈ વાઘેલા છે. તો આ ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે અને આ વખતે એના ઉપર લૂંટનો ગુનો દાખલ કરીને એને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી ઘંટેશ્વર 25 વારિયા ક્વાર્ટર, જામનગર રોડ ઉપર રાજકોટના જ રહેવાસી છે અને સવારે એ સફાઈ કરવા માટે આવ્યા હતા ત્યારે માજીના હાથમાં બંગડીઓ જોઈ ગયા હતા અને પછી રાત્રે આ ઘટનાને એમને અંજામ આપ્યો હતો. આ તો વૃદ્ધાને ડિસીવ કરવા માટે પાણી પીવાનો બહાનો આપ્યો હતો અને પછી એમના હાથમાંથી બંગડી લૂંટી લીધી હતી. એકલા રહેતા સિનિયર સિટીઝનોને અજાણ્યા માણસો જેને ઓળખતા ના હોય એ કોઈ પણ બહાને કોઈ પણ રીતે ઘરમાં ઘૂસતા હોય તો એનાથી પ્રોપર કોશિયસલી બિહેવ કરે અને એનાથી સાવધાની બરતે કે એના સાથે કોઈ ગુનો ના બને, કેમ કે સિનિયર સિટીઝન્સ સોફ્ટ ટાર્ગેટ હોય છે. તો જરૂરિયાત પ્રમાણે જ એમના સાથે કન્વર્સેશન કરે અને અનનેસેસરી એમને ઘરમાં પ્રવેશ ના આપે.